શરીરની ગરમી દૂર કરવાના ઉપાયો. એક, ઠંડુ પાણી. ઠંડા પાણીથી પગ પલાળો. શરીરને ઠંડુ રાખવા માટે પાણીનો ઉપયોગ કરવો તે શ્રેષ્ઠ વિકલ્પ છે. શરીરનું તાપમાન વધી ગયું હોય ત્યારે કોઈ ઊંડા વાસણની અંદર પાણી ભરો, તેમાં પગ પલાળી રાખવાથી તાપમાન ઘટી જાય છે. 2, નારિયેળ પાણી પીવો. શરીરનું તાપમાન વધી ગયું હોય ત્યારે નારિયેળ પાણી પીવાથી તાત્કાલિક રાહત થાય છે. નારિયેળ પાણી ગરમીમાં બે રીતે ઉપયોગી છે. એક તો નારિયેળ પાણી પ્રવાહી સ્વરૂપે હોય છે, જે ડિહાઇડ્રેશન ઘટાડે છે. બીજું, નારિયેળ પાણીમાં અનેક મિનરલ્સ હોવાથી તે શરીરને ઠંડુ રાખવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે. 3, ફળો અને શાકભાજી. શરીરનું તાપમાન ઝડપથી કંટ્રોલમાં લાવવા માટે જાણીતા છે. કાકડી, તરબૂચ, દ્રાક્ષ આવા પદાર્થોમાં પાણીનું પ્રમાણ વધુ છે. તરબૂચ શરીરનું તાપમાન નીચું રાખવામાં પ્રથમ નંબરે છે. 4, દાડમનો રસ ફાયદાકારક છે. સવારે એક ગ્લાસ તાજા દાડમનો રસ પી જાઓ, એનાથી શરીરની આંતરિક ગરમી વધશે નહીં અને શરીરને ઠંડક પણ મળતી રહેશે. 5, છાશ. ગરમીમાં છાશ પીવાથી લાભ થાય છે. તેમાં આવશ્યક ખનિજ અને વિટામિન હોય છે, જે શરીરને ઉર્જા પ્રદાન કરે છે. જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.